વાપર્યું વાઘુજી, આવી રીતના તમે તેડવા તો તમારા ભાઈ ઘરે બેસી રહી, આવી રીતના સાલે ભલા આદમી, એટલે કાઠું તો લાગે યાર.
અને હવે તો તમે લઈ જાઓ તો હંગાત નહીં આવું. તમે તાર એકલા જઈને તેડી આવો તો.
એ તમારા વેવાઈએ પૂછી શું જવાબ આલશો કે તમારા ભાઈ ચો હશે તો શું કહેવો તમે?
એમની મફુજી ભરતજીને નહીં કીધું ચમ તો તાર આગળ
ઓહો, ફૂમતા કાકા તમારે ના દવરે, હેડો તમે ઘેર બેસી જાઓ.
અરે મન તો ખાસ કહેવરાયું છે, આ બધી જરૂર નહીં મફુજી, ખોટા. એટલે તમે કોમ ધંધો કરો અને ધંધામાં ધ્યાન આલો એમ.
ફૂમતાઈ વાપરો મારી વાત. હવે તમને સાચી વાત કરું હું, ભલે તમારા ઓક હોય કે ના હોય પણ તમે હંગાત જાહો તો અમને એવું લાગશે કે તમે જોડે રહીને વેવરો પડાયો છે.
આપણે તો એવું મનમાં નહીં, હું તો મોટો છું.
તમારા મનમાં નહીં પણ અમારા મનમાં એવું છે.
પણ તમારા મનમાં તો આખી જિંદગીથી છે એવું. ઉવે તાણી તમે તો લે કોઈ દાડો અમે ભેગા બેહવા જ નહીં દીધા હરી. હા, અને તમારે છે ને આ ગોમત્ર કરવાની વાર છે. ઉવે પેલા ઉંમર લાયક તો પેલા ઘર હેડાડો, આમ બધે બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી ગોમત્ર કરો.
હવે બધું શીખો.
ઓય નકર ભૂસે મરી જાહો.
અલ્યા હું કઈ શું વિચારમાં પડી ગયા છો અત્યારમાં?
ઘૂમતે અત્યારમાં ડોશી દહીણું મેલવા જતી હતી અને મેં શર્ટ ધોવાનું કીધું ને તે મને વિચિત્ર સવાલ કર્યો, કોઈ ખબર ના પડી.
કેમ?
એને એમ કીધું કે તમે શર્ટ ધોઈ નાખજો ને કે હું આઈને ધોઈ નાખ્યો. શું સમજવું હવે?
એ એવું નહીં કીધું, એનું કેવું એમ કે શર્ટ ધોઈ નાખજે ને કે હું ઘેર આવીને તને ધોઈ નાખ્યો. મૂર્ખા, એ જા ધોઈ નાખ. વાઘુજી, આજ વળી પાછા ફેર પીને આયા લાગો છો લ્યા.
હા, ના રે, દારૂ નહીં પીતો મેં.
अच्छा, हमको सिखा रिया है।
અલ્યા મેં કઈ ના છે.
એ તો ઉજાગરો મેકાય છે.
હે પ્રભુ, હે પ્રભુ.
હમણે ઉજાગરા બહુ કર્યા ને એટલે ઉજાગરો મેકાય, દારૂ નહીં મેકાતો.
Tecnologia. Tecnologia.
મારી ભૂલ્યો છે બધી મને ખબર છે.
આ તો ભૂલ તમે ઘેર જઈને બેહું છું.
ના ના, એટલે તમે ના કઈ કો?
ના કઈ કહું ના.
એટલે આપણા કુટુંબમાં તું કે એવો નહીં. હા, એટલે તું તો બે થાપો મેલીને ચેક ને સમજાય કે હરી તાણી. એટલે આગેવંશી નેન ચકડો આગેવંશી તું તો તાણી. અત્યારે ગોમમાં તારે કેટલી ઇજ્જત છે, ગમે તે કોઈ પરબલું હોય કે અવસર હોય ને તો પહેલો તને યાદ કરે છે.
સમજી ગયો, સમજી ગયો. જબ્બર બનાવતા આવડે છે.
ના ના, એમ
એક નંબરના કલર છો તમે, કલર કલર કલર.
કલર નહીં,
અલ્યા બાસ્કુજીને હું મને લે, તમારે તો મોહાણામાં જવું છે.
એટલે હું ખેગારને કહીને આવું એમ.
હા, ભરભાણ તમે કગર છો અને ઘરને તમારે કગરવાનું ચમ?
એને તો હું નહીં કગરું, એને તો બે થાપો મિલી લાયો હું. ઉવે તાણી, એને કગરું લે, કગરું તો તમને કગરું, એને કગરું તાણી.
હા, કગરતા ના.
હા, ના કગરું તાણી.
ઓય, પ્રેમથી માની તો બરાબર છે, બાકી કગરતા ના ના ના.
તો તું રહ્યો ની, તું ને બાસ્કુ બે ચોખ્ખું જીસો. અને આર્યા ની આર્યા કપાસ્યું છે, તમને કહું. ઓય ગમે એવું તો આર્યું કપાસ્યું છે.
હારું હેડો, હવે મને લ્યું છું.
હા, હવે આખા ગામમાં નહીં પણ કુટુંબમાં તારી ઇજ્જત નહીં, પણ આ તો ગરજે મારે કેવું પડે છે.
પજે લાગો, માફી માંગો એની, તમારા બા થી માફી માંગો.
એ બાપ ભૂલ થઈ ગઈ.
એ મારા કોમેડી બા ભૂલ થઈ ગઈ.
અરે આવું જ મોટું છે.
એક જ વચ્ચે હાજા જવા જાવ તો મારા કાકાની શોગન છે મને.
મજાક ના કરાય, મજાક
આગારો કશું ફરક પડતો નહીં તમને.
મજાક ના હારી, મજાક ના હારી. એમ બોલતો નહીં આજ પછી આ તને કીધું
હા, હવે એકલા હોય ને નિહાળતા.
ને કઈ શું કરી લે?
આ તો મફુજી હતા ને એટલે.
બાસ્કુજી
હે શું કરી કઈ? હે હું આટલામાં માથાનો ફરેલો છું, બરાબર છે?
હવે મફુજી,
એટલે ભલે થઈને હવે મારા હમે ના પડતો, આ તને કીધું મેં. હવે
હા એટલે મફુજી હંગાત છે એટલે હું કશું બોલતો નહીં. તમ તાર હેડો હેડો.
હેડજો, પટી ગયું, હેડો હેડો.
મેં મારું મગજ તોય થાય.
હવે હબળો ભૂમતા કાકા,
બારીએ થઈને બસમાં સરું, બારીએ થઈને એ બસમાં સરું ને રોડ તો તારી સીટ પાજમણે, અરે પાજમણે પાતળી રહેતા ને યાદ છે કે ભૂલી જાય. એ વાલી ગોરી બાના મેળે થાય.
એ જે તમે તમારા લક્ષણ કરેલા શું કેમ ગો છો?
ફૂમતે મેં હવે વિચાર્યું છે કે દારૂ નહીં પીવો,
કે ના પીવો?
પણ ફૂમતે દારૂ ના પીવું તો શરીરમાં ખેંચ આવે છે.
કે પીવો?
પણ ફૂમતે દારૂ પીવું તો ગામમાં બધા દારૂડિયો કે છે, પણ દારૂ પીધા વગર કોમ નહીં થાતું.
કે ના પીવો? કે પીવો?
પણ દારૂ પીવું તો લીવર ખરાબ થઈ જાય પાછું.
કે ના પીવો?
પણ ફૂમતે આખી જિંદગી પીધો અને હવે બંધ કરીને શું કરું?
કે પીવો?
ના ફૂમતે હવે તો નહીં જ પીવો.
કે ના પીવો?
પણ ફૂમતે કુટુંબ વાળા પાછા એમ કહે કે અમે ના પાડતા હતા તાણી બંધ ના કર્યો અને હવે બંધ કર્યો.
કે પીવો?
પણ ફૂમતે હવે પીવું તો પાછું છોકરાનું હગું ના થાય ને.
કે ના પીવો?
હેડો ફૂમતે હવે જવું નહીં.
કે પીવો?
એટલે ફૂમતે ગોમમાં જવાની વાત કરું છું.
કે ના પીવો?
એટલે ફૂમતે તમારે મગજ ઠેકાણે છે કે નહીં?
કે પીવો?
એટલે ફૂમતે પેલી દુકાન બંધ થઈ જાય યાર.
કે ના પીવો?
એટલે પાગલ થઈ જશો શું?
કે ના પીવો? કે પીવો?
એ શેરડી આઈ. એ એ એ શું છે?
એટલે હરીબા સાઈડ મારો.
અલ્યા પણ હરીભાઈ,
તારી હવે તું તો જાય.
એ એ એ ઉભા રહો લ્યા. એ આ ભૂમતા કા અલ્યા અલ્યા, અરે પણ હું શું કરવા આગળ આવું? મારી લારી સારી આ ડાબડી મુઢા.
વાજુન તો જો માતાની છોકન ડાબડી મુઠા વાજુન તો જો હવે.
ના, તને મેલવાનો જ નહીં ભાઈ.
અલ્યા પણ હાથ ભાઈ ગયા છે તમારા, હાથ ધરી લડો કે લ્યા.
અરે હાવજ બગડ્યો સાહેબ.
અરે આવત બગડ્યો તો એના ઘેર. એ એ બાપુજી,
અરે ભાઈ,
અલ્યા એ એ એ અલ્યા સાઈડમાં નહીં જાવ લ્યા.
અરે ભાઈ સાઈડમાં જતા રહો, સાઈડમાં જતા રહો.
આઈ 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 જા.
આઈ જા.
એ એ ફુમતા ફૂમતા કાકા.
આઈ જા, આઈ જા. અલ્યા લારી પર ડાબડી મુઠા શું છોડે છે? આ ઉભો લે મહી નાખશે. રાજકારણ રાજ તો હાચું ભાઈ, જે જીતે એનું રાજ કહેવાય, પણ કારણ ચમ છે ચેડે? હુઈ ગયા વેલા વેલા. ભાઈ
રાજી રહ્યા છે નહીં ઊંચા?
મને એક વાતનો જવાબ આલો.
હા,
તમે ઘણી મિટિંગમાં જો છો, બરોબર?
ઓ જાત છે કે
સવણા ખોસો, ભજીયા ખોસો, રાજકારણ હાચું, બરોબર?
હા ખાસ. હા,
રાજકારણ રાજ તો હાચું કે જે જીતે એ રાજ કરે, જેના વોટ વધારે આવી એનો રાજ કરે, બરોબર?
ઓય હા, અલ્યા ઓય,
પણ કારણ ચમ છે ચેડે?
કારણ તમે, કારણ તમે,
હા, આપણે તો જો ઓમો રાજકારણમાં પડતા નહીં.
રાજ અમે અને કારણ તમારા જેવા.
હા, એટલે અમે કોઈ જાણતા નહીં હજી હજી કારણ અમારે શું લેવા દેવા?
એટલે તમારા જેવાના કારણે અમારા જેવા હેરાન થાય એને કહેવાય રાજકારણ.
એવું છે, ઘેર ને ઘેર દાખલો મેચ થઈ ગયો.
હા,
હું વિચાર કરો હરીભાઈ.
લે ખેગાજી, કાલ મારા ડોશીનો બર્થડે છે, બરાબર? અને હું વિચારું છું કે મારા ડોશીને હું શું ગિફ્ટ આલું કે આખી જિંદગી યાદ રાખે.
હરીભાઈ, છૂટા છેડા તો આખી જિંદગી યાદ કરશે તમને.
હા વાઘુજી, દારૂ પીધો તમે?
અલ્યા દારૂ તો ના પીવાય, ના પીવાય. શું કરે મરી જશો પી પીને?
દારૂ ના પીવાય?
હવે તમારી જેમ આખા ગામનું લોહી પીવું એના કરતા દારૂ પીવો હારો.
Let's go.
હા હરીભાઈ, લગન એટલે હું?
હા, લગન એટલે હું એમ?
હા,
ખેગાજી, લગન એટલે લાઈટના બે વાયર જો હમા જોડાણા તો ઘરમાં અજવાળું થાય, અને જો હળવા જોડાણા તો ઘરમાં ભડાકા.
અમે જીવશે તોય ભેગા અને મરશે તોય ભેગા. પણ હવે જો ઝઘડા ભેગા કર્યા, દારૂ બહુ પીધો, પણ હવે પ્રગતિના પંથે બે ભેગા જશે.
હા,
આયો આયો મારો ભાજાનો ભેરું આયો. હા, એવી ભીડો રે પડે ને આડું આંભરે
સંકટ સમય આડું નાવે એને આડું ના કહેવાય, જો પીડું રે પડે ને આડું રે.
રે પડે ને આડું આંભરે.
એટલે શું થયું તું? કોઈ ઝઘડો થયો તો મને તાત્કાલિક બોલાયો એટલે?
અરે ઝઘડો નહીં છે, તમે આવો તો ખરા.
તમે પેલા મને કહો શું થયું તું પૂરતી વાત.
તમારે ગાડી નહીં લાવવી?
આપણે ગાડીની કોઈ જરૂરત નહીં ભાઈ.
ચામ
આપણે સંબંધો બધા એવા છે ને, અડધી રાતે ગાડી મગાવું ને તો આવી જાય એમ.
Yo. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't.
આટુ એ સુખનો સૂરજ ઉજો છે મારા આઢુના ઓગણે, ગાડી નવી આઈ છે મારા આઢુના ઓગણે.
આ આઢું મને જ્યારથી મળ્યો તું ત્યારથી મારે કંકુ ના થયા. ખરેખર આઢું એક વાત કહું, તમારી મારી ભાઈબંધી રંગ લાવશે.
લે વાત જ ના થાય, વાત જ ના થાય એમ.
એક વાત કહું,
એવી તો શું વાત છે?
ફૂમતે કાકા,
હિંમત રાખ તું બટી, હિંમત રાખ.
બાપુજી શાસ્ત્ર કર્યું, ખાલી શાસ્ત્ર કરો, નકાટમાં દશી થાય પાછું.
શેનું શાસ્ત્ર?
એ તો શાસ્ત્ર રોવાનું, તું રો, તારે રોવું પડશે.
પણ શું થયું?
ના ના, એને કોઈ રોવું નહીં.
તારે રોવું પડે.
ના ના, રોવું પડે, છોકરો તો એટલે રોવું પડે.
અલા ભાઈ, રૂંગુ ચમ ના આવે, એનો બાપ મરી ગયો.
અરે માર કાકો નહીં મર્યા.
અરે તારા કાકો નહીં મર્યા, તું ચિંતા કરે નહીં, તારા કાકો અમારા હૃદયમાં જીવતા હશે.
જીવી છે ભાઈ.
મરી ગયા છે. હું એની આત્મા બોલું છું.
ફૂમતે
એરા મરી ગયા છે.
તો રહી બોલી સી લ્યા.
મારા પૈસા લઈને મરી ગયા લે.
મરી નહીં ગયા, અરે નાટક નો ભરેલો છે, ઓળખું છું મોન, સારી રીતે ઓળખું છું, તો ખંતાઈ રહ્યો છે.
એવું ચેવા ચેવા માણસો ભર્યા છે લ્યા હોય ના એકણ.
ઓએ એટલે ફૂમતાઈ
ઉના ઘેર દાહોની એની આત્મા કોઈ નહીં મેલે.
એ.
આ મહા.